ખખડાવી દીધા. જી હા, મોટા દહીસરા ગામે તલાટીને લોકોની હાજરીમાં જ ખખડાવ્યા છે. પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ હાજર હતા. ગામનું તળાવ ભરાઈ જતા જ નિકાલ ન કરતા જ ખખડાવ્યા હતા. તલાટીને ઝડપથી પાણીનો નિકાલ કરવાની સૂચના પણ આપવામાં આવી હતી. તો આપ જોઈ રહ્યા છો
છે દહીં દહીંસરામાં આખું તળાવ ખૂબ દસ કિલો, શું કહેવાય, દસ સો વીઘાના ઉપરનું તળાવ છે અને અત્યારે
દહીસરા દહીસરા આપણે સવારે વાત ન થઈ. અને પારી ઉપર પાણી આવી ગયું,
પાંચસો વીઘા હે.
એમાં લગભગ પેલી રેતીની થેલી કે કોઈ પણ સંજોગોમાં પચાસ ફૂટ તત્કાલ એક કલાકની અંદર પેલું કરો તમે ઝડપથી.
પાર પાણી આવી ગયું. હા, નકર આ તો પાણી છે.
ગામમાં આખું નુકસાન થયું છે.
એ મનિયા, હાલો, અમે અહીંયા ઓલા કરાવી એમ કઈ.
હલો હલો,
અત્યારે કોઈ ટેન્શન નહીં, સરપંચ હતા.
તો એને માટી નાખીને તૈયાર
ના ના, એ ભાઈ ના, આ પૈસા હે ને, એક એક પૈસા પ્રજાના છે, પંચાયત પ્રજાની છે.
આપણે એવું નથી કહેતા નથી કરવું સાહેબ.
હા
તમે તમે આ ચાલુ કરો બપોરે, જો નહીં કરે તો હું તમને સસ્પેન્ડ કરાવી દઈશ હો.
આ હાથી કા લગી કોઈ જ પાણી. આયા પાણી હતું ને આઠમી અહીંયા ચડ્યું. અહીંયા આઠમી અહીંયા લગી હતું.
કાંતિભાઈ, આના
હા, કર્યો. હા, ઓલું તળાવ એક જ છે સાહેબ, આપણે જોયું તો.
મારી વાત સાંભળો.
જૂનાગઢના માંગરોળ.